જરા વિચારો કે અમેરિકા પાકિસ્તાનને આજની તારીખમાં જે સમર્થન અને સહકાર આપી રહ્યું છે અને પાકિસ્તાનમાં ઓઇલ સ્ત્રોતનો વિકાસ કરવાની વાત કરી રહ્યું છે અને ભવિષ્યમાં ભારત પાકિસ્તાન પાસેથી ઓઇલ ખરીદશે તેવો અમેરિકા દાવો કરી રહ્યું છે. આ વાત ઘણાને સાંભળવામાં તો અટપટી લાગશે, પણ જે રીતે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ પાકિસ્તાનને વધુ પડતો ભાવ આપી રહ્યા છે, જેથી ભારતને હંમેશા સાવધાન અને સતર્ક તો રહેવું જ પડશે. અત્યારે તો ફક્ત આ વાત કલ્પના કરવા જેવી જ છે, પણ વિચારો કે કદાચ પાકિસ્તાન નાટોનો સદસ્ય દેશ બની જાય તો પછી પાકિસ્તાન જ્યારે મન કરે ત્યારે તે ભારત તરફ આંખ ઉઠાવવાની હિંમત કરશે અને ત્યારે નાટોના સદસ્ય દેશો પણ પાકિસ્તાનની જ પડખે આવીને ઊભા રહેશે, કારણ કે નાટો સમૂહ જ એકબીજાની રક્ષા કરવા અથવા કોઈ એક નાટો સમૂહ દેશ પર હુમલો તે બધા નાટોના દેશો પર હુમલો ગણાશે. હવે નાટો દેશોની સેના પાકિસ્તાનની સેના સાથે મળીને ભારતની સીમા પર ઊભી રહી જાય અને વોર એક્સરસાઇઝ કરવા લાગે તો શું થાય? તમને કે મને એ વાત બિલકુલ મંજૂર નહીં થાય. પરિણામે વિરોધ થશે. પરિસ્થિતિ અને હાલાત પ્રમાણે ભારત તે દરેક પગલાં લેશે જે ભારતની અખંડતા અને સંપ્રભુતા માટે જરૂરી હશે. હવે આવીએ પોઈન્ટ પર કે રશિયા શું કરી રહ્યું છે. રશિયા પણ આ જ કરી રહ્યું છે. રશિયાના આસપાસના દેશોને નાટોમાં ભેળવવાની અમેરિકાની ચાલ છેલ્લા ઘણા વર્ષોથી દેખાઈ રહી છે. યુક્રેનને લઈને અમેરિકા અને નાટોની શું મનસા છે તે તો હવે સમગ્ર દુનિયા જાણી જ ગઈ છે. જેથી રશિયાએ તેના બળપ્રયોગથી આને રોકવાની કોશિશ શરૂ કરી દીધેલ છે. વર્ષો પહેલા થયેલા સોવિયત સંઘના વિસ્તારનું દુઃખ તો હતું જ, અને વધારામાં અમેરિકા યુક્રેનને લઈને રશિયાને વધારે તકલીફ દેવા માંગતું હતું. પરિણામે પુતિને પ્રિએમ્પ્ટિવ વોર શરૂ કરી દીધી. નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો અમારી ગુજરાતી યુટ્યુબ ચેનલ અને હું છું આપની સાથે Gopal Gondaliya. વિડીયોમાં આગળ હું તમને શું બતાવવાનો છું અને શું કહેવાનો છું તેના પહેલાં જરૂરી હતું કે હું તમને જણાવી દઉં કે પરિસ્થિતિ અને હાલાત કેવા છે, કારણ કે નાટોમાં યુક્રેનનો સમાવેશ કરવાની કોશિશને તો રશિયાએ લગભગ તોડી ફોડી નાખી છે. દુનિયાભરના ઘણા બધા દેશો રશિયાને ખોટું ગણાવે છે, રશિયા યુક્રેનને હેરાન કરે છે તેવું કહે છે. પ્રિએમ્પ્ટિવ વોર એટલે કે પહેલેથી જ અંદાજો કરીને કરવામાં આવતું યુદ્ધ, જેને લીધે ઘણા દેશો મુસીબતમાં આવી જાય છે અને તેને બીજા દેશોની ટીકા ટિપ્પણીનો પણ સામનો કરવો પડે છે. આવું જ ઇઝરાયલ અને ઈરાનની વચ્ચે પણ થયું. જે અમેરિકા પ્રિએમ્પ્ટિવ વોર માટે રશિયાના વિરોધમાં છે તે જ અમેરિકા પ્રિએમ્પ્ટિવ વોર માટે ઇઝરાયલના સમર્થનમાં છે. એ જ ઇઝરાયલ જેણે ઈરાન પર એટલા માટે હુમલો કર્યો કારણ કે તેને ભવિષ્યમાં ઈરાન તેના પર હુમલો કરશે તેનો ડર હતો. ઇઝરાયલ પણ તેની જગ્યાએ સાચું નજર આવી રહ્યું છે, તો રશિયા પણ તે જ કરી રહ્યું છે. રશિયાને ડર છે કે યુક્રેનનો નાટોમાં સમાવેશ થશે તો નાટો અને અમેરિકાની સેના સીધી રશિયાની સીમા સુધી આવી જશે.
આ પરિસ્થિતિ અને હાલાતોને સમજવાથી જ રશિયાએ પહેલેથી યુદ્ધ ચાલુ કરી દીધું. યુદ્ધ ચાલુ કર્યા પછી પુતિન પાછું વળીને જોતા નથી. યુદ્ધ શરૂ થયાને લગભગ 3 વર્ષથી પણ વધુ સમય થઈ ચૂક્યો છે, પણ રશિયા હજી સુધી આ યુદ્ધ રોકતું નથી. વ્લાદિમીર પુતિન યુક્રેનને લઈને શું ઈચ્છે છે તે કોઈ સમજી શકતું નથી, પણ સ્ટ્રેટેજિકલી જો તમે મેપને સમજશો તો તમને પુતિનની મુવમેન્ટ સમજવામાં સરળતા રહેશે. મેપથી સમજીએ કે રૂસે કેવી રીતે યુક્રેનના ઘણા મોટા વિસ્તારને પોતાના નિયંત્રણમાં લઈ લીધેલ છે. ક્રિમિયા આ વિસ્તાર પહેલેથી જ રૂસના નિયંત્રણમાં છે. તેના સિવાય હવે મેલિટોપોલ, જોર્જિયા, લિસ્ટાન્સનો એરિયા રૂસના નિયંત્રણમાં છે. તેવી જ રીતે ખાર્કિવ અને નિકોપોલને લઈને મોટી કોશિશ ચાલુ છે. હવે એ સમજીએ કે આ વિસ્તાર કબજે કરવાની જે કોશિશ થઈ રહી છે તેનાથી રૂસને શું મળશે? આપણે બધા જાણીએ છીએ કે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ એવું ઈચ્છી રહ્યા છે કે રૂસના રાષ્ટ્રપતિ પુતિન તેની સાથે બેસીને આ સંઘર્ષ વિશે વાત કરે, અને એવું પણ નથી કે પુતિન આ મુદ્દા પર વાતચીત કરવા નથી માંગતા. રૂસ પણ ઘણીવાર આ વાતને કન્વે કરી ચૂક્યું છે કે તે અમેરિકા સાથે સીઝ ફાયરને લઈને વાત કરશે, પણ રશિયાની ઇન્ટેન્શન પર ડાઉટ થાય છે. ડાઉટ એટલા માટે થાય છે કારણ કે રશિયા ડિલે કરે છે, અને ડિલે એટલા માટે કરે છે કારણ કે તે યુક્રેનના વધુમાં વધુ પડતા વિસ્તારને પોતાના કબજામાં લઈ શકે. જે રીતે રૂસ યુક્રેનના વિસ્તારને કબજે કરી રહ્યું છે તે જ રીતે યુક્રેન પણ પોતાના વિસ્તારને બચાવવા લડત આપી રહ્યું છે અને તેના પચાવી પાડેલ વિસ્તારને પાછા યુક્રેનમાં ભેળવવા રૂસ સામે લડત લડી રહ્યું છે. પણ યુક્રેન એકલા હાથે રશિયા સામે લડવા સક્ષમ નથી. તેને અમેરિકા અને યુરોપના દેશોની સહાયની જરૂર રહે છે અને અમેરિકા તેમજ યુરોપના નાટોના દેશો તેને સમય સમયે હથિયારો મોકલતા રહે છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે તેના ચૂંટણી સમયના ભાષણોમાં કીધેલું કે જો તે રાષ્ટ્રપતિ બનશે તો રશિયા અને યુક્રેનનું યુદ્ધ રોકી દેશે, પણ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા કરવામાં આવતી વારંવાર કોશિશો નિષ્ફળ જ રહી છે. ટ્રમ્પે ડાયરેક્ટ યુક્રેનની રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીને પણ દબાવમાં લીધા હતા કે તે જલ્દી આ વાતનો ફેસલો લાવી દે, અને અમેરિકા રૂસને પણ ટેબલ પર સાથે બેસીને આ વાત કરવા કહી રહ્યું છે કે યુક્રેન સાથેનું યુદ્ધ તે રોકી દે. અમેરિકા જે રૂસ પાસેથી ઓઇલ ખરીદે છે તેવા દેશો પર પણ દબાણ કરી રહ્યું છે કે તે રશિયા પાસેથી ઓઇલ ખરીદવાનું બંધ કરી દે, જેથી રૂસને આવક ન થાય, અને આવક નહીં થાય તો રશિયા વધુ સમય સુધી યુદ્ધ લડી શકશે નહીં. હવે રશિયા પાસેથી ઓઇલ ખરીદવામાં ચીન અને ભારત સૌથી મોટા ખરીદદાર છે, જેથી અમેરિકા ભારત પર પણ ટેરિફ લગાવીને દબાણ વધારી રહ્યું છે. આની સાથે અમેરિકા એવું પણ કહી રહ્યું છે કે ભારત રૂસ પાસેથી કાચું ઓઇલ ખરીદે છે, ભારતમાં રિફાઇન કરે છે અને યુરોપના દેશોમાં મોટા ભાવે વેચી દે છે. ડોનાલ્ડ ટ્રમ્પે એવું વિચાર્યું છે કે રશિયાના સહયોગી દેશો પર ટેરિફનો બોમ્બ ફોડીને દબાણ નાખીએ, પણ ટેરિફો લગાવવા છતાં પણ કોઈ ખાસ અસર થતી નથી.
હવે મોટો સવાલ એ છે કે હવે આગળ શું થશે? પુતિન આગળ શું કરશે? ક્યાં સુધી પુતિન આ યુદ્ધને ચલાવતા રહેશે? એ કોઈ નથી જાણતું કે આ યુદ્ધ કેટલું લાંબુ ચાલશે. મિત્રો, રશિયા અને યુક્રેનના યુદ્ધને લઈને તમને શું લાગે છે તે તમે મને કોમેન્ટમાં જરૂરથી લખીને મોકલશો અને આપ અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. ધન્યવાદ.